દશેરાના પાવન તહેવાર નિમિત્તે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં ક્ષત્રિય સમાજના લોકો દ્વારા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજના વિવિધ આગેવાનો દ્વારા સ્નેહમિલન દ્વારા સમાજમાં ચાલતા કુરિવાજો, અંધશ્રદ્ધાઓ અને વ્યસનોને તરછોડીને શિક્ષણ તરફ આગળ વધવા માટે આહવાન કરાયું હતું. તો હાલનો યુગ એ 21મી સદીનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, ત્યારે સમાજમાં પણ આ ક્ષેત્રે પૂરેપૂરી પ્રગતિ થાય તે માટે મહાનુભાવો દ્વારા ક્ષત્રિય સમાજ, વડીલો, મિત્રો અને ભાઈઓને ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. તો ક્ષત્રિય ધર્મનું રક્ષણ થાય તે માટે સૌ જાગૃત બની ક્ષત્રિય ધર્મ નિભાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. શસ્ત્રપૂજનની વિધિમાં કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, પાર્ટી પ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર, ગુણવંતસિંહ ગોયલ, ભીખાભાઈ સોલંકી, ઘનશ્યામ પરમાર તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા હતા. તો દશેરાનો તહેવાર એટલે ભગવાન શ્રીરામનો વિજય ઉત્સવ અને રાવણના અહંકારનો સર્વનાશ માટેનો દિવસ ગણવામાં આવે છે. જેમ ભગવાન શ્રીરામને સાથે સદગુણોથી વિજય પ્રાપ્ત થયો હતો, તેમ સમાજમાં પણ સાત્વિક ગુણો વિકસે અને સમાજના સર્વ પરિવારોનું ભલું થાય તેવા શુભ આશીર્વચનો પણ પાઠવવામાં આવ્યા હતા.
આજે ઘોઘંબા મુકામે એપીએમસીના મેદાનમાં શસ્ત્રપૂજન કાર્યક્રમ રાખ્યો. એમાં અમારા તમામ ક્ષત્રિય સમાજના નાના મોટા તમામ ક્ષત્રિય સમાજ એકત્રિત થઈને શસ્ત્રપૂજન કાર્યક્રમ કર્યો. એ અમારા પૂર્વજોની જે પરંપરા છે કે અસત્ય હમે સત્યનો જીત જય થાય, જેમ રાવણ ઉપર રામ જીત્યા ત્યાંથી આપણી પરંપરા ચાલતી આવી છે કે અનિષ્ટો ઉપર જીત મેળવી હોય એ વિજયાદશમીને તરીકે જ ઓળખાતા હોય. તે અમારા ચાર યુગમાંથી આ ચાલતી આવતી પ્રક્રિયા આજે અમને બહુ આનંદ છે અને અમારો સમાજ આજે મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ માટે પણ હાકલ કરી છે. ત્યારે ટૂંક સમયમાં અમે મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ પણ મૂકવાના છીએ. તે વખતે અમે ભારત માતાનો એક ઝંડો વધારાનો ઘોઘંબા મૂકવાના છે. ભારત.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.